ઓલા ભાઈ કિરીટભાઈ પટેલ એમ કહે છે પેરિસ જેવા રોડ બનાવીશું, પણ પેરિસ ક્યાં લેવા જવું? અહીંયા તમે જોવો તો ખરા.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. મિત્રો, તમને ખબર હશે કે વિસાવદરની અંદર જે ચૂંટણી થઈ, અત્યારે હાલ તો ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે, પણ મિત્રો એ પહેલા કિરીટ પટેલ અને ગોપાલ ઇટાલીયા સામ સામે ઊભા હતા. ત્યારે મિત્રો ગોપાલ ઇટાલિયાને કિરીટ પટેલે ચેલેન્જ આપી હતી અને વિસાવદરની જનતાને પણ ચેલેન્જ આપી હતી કે અમને વોટ આલો, ભાજપને વિસાવદરમાં જીતાડો, અમે ભાજપવાળા આખા વિસાવદરની અંદર પેરિસ જેવા રોડો બનાવીશું. અને અત્યારે હાલ એ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મેં વિસાવદરની અંદર જ્યારે ભાજપ હતું ત્યારે તો મિત્રો પેરિસ જેવા રોડો બન્યા નથી, અને હવે ફરીથી ચૂંટણી આવી એટલે વોટ લેવા માટે એવું કહી રહ્યા છે કે અમને વોટ આપો, અમે વિસાવદરની અંદર પેરિસ જેવા રોડો બનાવીશું. તો અત્યારે હાલ ગોપાલ ઇટાલીયા વિસાવદરમાં જીત્યા છે, એમએલએ બન્યા છે. તો અત્યારે હાલ વિસાવદરની પબ્લિક એવું કહી રહી છે કે શું ખરેખર ગોપાલ ઇટાલીયા હવે વિસાવદરમાં જીત્યા છે તો ગોપાલ ઇટાલીયા પેરિસ જેવા રોડો બનાવશે કે નહીં? કિરીટ પટેલે તો ચેલેન્જ આપી હતી, એ તો હારી ગયા, પણ ગોપાલ ઇટાલીયા તો જીત્યા છે. તો હવે વિસાવદરની અંદર સુધારો થશે કે નહીં થાય? અત્યારે હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને વિસાવદરના રોડોની હાલત તો તમે સોશિયલ મીડિયામાં જોતા હશો, રોજ નવા નવા વિડીયો વાયરલ થતા હોય છે ભાજપ વિશે અને જે ગોપાલ ઇટાલીયા જીત્યા છે એના વિશે. તો અત્યારે હાલ ગોપાલ ઇટાલિયાને પબ્લિક એવું કહી રહી છે કે આ ચેલેન્જને તમે પૂરી કરો. કિરીટ પટેલ તો હારી ગયા છે, પણ આ ચેલેન્જ જીત્યા છો તમે, તો હવે તમે આ ચેલેન્જ પૂરી કરો અને તમે બનાવો વિસાવદરની અંદર પેરિસ જેવા રોડો. તો શું ખરેખર મિત્રો ગોપાલ ઇટાલીયા વિસાવદરની અંદર પેરિસ જેવા રોડ બનાવશે કે નહીં બનાવે, એની માહિતી જો તમને થોડી ઘણી હોય તો કમેન્ટમાં બતાવજો. અને જો કિરીટ પટેલ અને ભાજપ વિશે કંઈ પણ લખવા માંગતા હોય તો કમેન્ટમાં બતાવજો. અને અત્યારે હાલ વિસાવદરની અંદર તમને ખબર જ હશે ગોપાલ ઇટાલીયા ગોપાલ ઇટાલીયા, અને વિસાવદરની જનતા પણ ગોપાલ ઇટાલિયાને જીતાડવા માંગતી હતી અને ગોપાલ ઇટાલીયા જીતી ગયા છે. તો હવે તો પેરિસ જેવા રોડો બનવાના જ છે. એ.